So hey, what's up guys, my name is Bhatt અને you are watching my YouTube channel NJ Coder. અને આજે આપણે ફરીથી વાત કરવાના છે થોડું બેક ટેસ્ટિંગ વિશે, because A main topic છે આપણો. જે બી આપણે એલ્ગોરિથમિક ટ્રેડિંગ કરવાના છે તેનામાં મેઇન ટોપિક છે આપણું એલ્ગોરિથમિક ટ્રેડિંગની back testing, because back testing proper થયેલી હશે ને એનું રિઝલ્ટ આપણને પ્રોપર મળેલો હશે ને તો જ એ ઇમ્પ્લિમેન્ટેશન કરીશું, because waste of money. Okay, so આપણે ફરીથી એકવાર એક્ઝામ્પલ લઈ લઈએ કે બેક ટેસ્ટિંગ શું છે. બેક ટેસ્ટિંગ યાની કે આપણને પાસ્ટની અંદર કઈ કઈ એવી જગ્યા હતી કે કઈ કઈ જગ્યાએ એવું થયું હતું કે આપણે પ્રોફિટેબલ હતા યા હોઈ શકતે, પણ આપણે થયા નહીં, because આપણને બીક લાગતી હતી કે ફલાણું હતું કે ઠેકણું હતું. સિમ્પલ તમે જોઈ શકશો કે અહીં એક જગ્યા છે, આપણે એક માર્ક કરી દઈએ કે આ એક જગ્યા છે કે તેની અંદર એવું તો શું થયું કે તે અહીંયાથી અહીંયા સુધી ઉપર નીકળી ગયું અને આપણે પોઝિટિવ થઈ જતે. એ જ વસ્તુ આપણે બેકટેસ્ટિંગના થ્રુ ચેક કરીશું કે એવી તો કઈ જગ્યા હતી કે ત્યાં આપણે પોઝિટિવ થતે, આપણે ત્યાં એન્ટ્રી લેતા ને તો પોઝિટિવ થતે, બટ આપણે એન્ટ્રી થયા જ નહીં. તો આપણે એકવાર જસ્ટ ચેક કરીએ કે અહીંયા એવું તો શું હતું. આપણે દરેક પ્રકારના ઇન્ડિકેટર છે, આ ઈએમએ ઇન્ડિકેટર છે, ઈએમએ ઇન્ડિકેટર છે અને સુપર ટ્રેન્ડ છે. તો આને આપણે કાઢી દઈએ અને તમે સિમ્પલ જુઓ કે આવા બ્લેન્ક ચાર્ટ છે જેની અંદર આપણને ક્યાં ક્યાં એવી જગ્યા મળીને કે ત્યાં ત્યાં આપણે ટ્રેડ લઈ શકીએ. આપણે એક તો ટ્રેડ અહીંયા હતી, ઓકે, આ એક અહીંયા હતી, અહીંયાથી આપણે જોઈએ અહીંયા બી એક એવી જગ્યા હતી કે એના પછી એકદમ ફચાક દઈને ઉપર નીકળી ગયું. બધી જગ્યા ઘણી હશે. અહીંયા એવી જગ્યા હતી કે ત્યાંથી એકદમ ફચાક દઈને નીચે નીકળી ગયું. અહીંયા બી એવી જગ્યા છે, ઉપર બી એવી જગ્યા છે, ઓકે, અહીંયા એવી જગ્યા છે એન્ડ અહીંયા એવી જગ્યા છે કે જ્યાંથી આપણે એન્ટ્રી સાદ લેતે તો પોઝિટિવ થઈ શકતે, બટ આપણે એન્ટ્રી નહીં લીધી. ઓકે, સો એવું ફરીથી કન્ડિશન ફ્યુચરની અંદર આવે તો તે ટાઈમે આપણે ટ્રેડ લઈ લઈશું, એની ગેરંટી લેવા માટે આપણે બેકટેસ્ટિંગ કરવા પડે. સમજ્યા કે પાસ્ટની અંદર એવી એવી જગ્યા પર આપણે સર્ચ કરીશું કે ત્યાં એવું તો શું હતું કે ત્યાંથી અચાનક માર્કેટ ઉપર નીકળી ગયું યા તો અચાનક નીચે નીકળી ગયું. ઓકે, સો એવી બધી વસ્તુને આપણે પાયથનના થ્રુ બેકટેસ્ટિંગ કરીશું અને ત્યાંથી એક રિઝલ્ટ ફાઇન્ડ કરીશું. ઓકે, સિમ્પલ આપણે ફરીથી એકવાર 15 EMA use કરીએ. 15 EMA એવી વસ્તુ છે ને કે જે એવરેજ આપશે આપણને 50 કેન્ડલની, પ્રીવિયસ 50 કેન્ડલની, યાની કે એના પહેલાંની 50 કેન્ડલમાં શું એવરેજ હતો ને તે આપણને પ્રોવાઈડ કરશે. યાની કે તમે સિમ્પલ જોઈ શકશો આના માટે કંઈ પ્રીવિયસ 50 કેન્ડલ હતી ને તેના ઉપર નીકળી ગયેલું હતું, એટલે કે તે થોડું રિટ્રેસમેન્ટ કરવાની ટ્રાય કરશે યા એવરેજની નજીક આવવાની ટ્રાય કરશે, because એવરેજની નજીક આવવા જ પડશે. અને એકને એકવાર જો બહુ ઉપર નીકળી ગયો છે તો બી નીચે આવશે અને બહુ નીચે નીકળી ગયું છે તો બી ઉપર આવશે, અને એ સમાંતર થશે ઈએમએના નજીક. સો તમે અહીંયા ટ્રેડ જોઈ શકશો કે બહુ ઉપર નીકળી ગયું હતું એટલે એણે ઈએમએને ક્રોસ કરીને નીચે આવી ગયું. ઓકે, એના જગ્યા પર તમે એક આરએસઆઈ ઇન્ડિકેટર બી યુઝ કરી શકો, એ ફ્યુચરની અંદર આપણે કરીશું, because હાલમાં આપણે સિમ્પલ એક strategy યુઝ કરીશું. અહીંયા તમે જોઈ શકશો કે એકદમ ઈએમએના નજીક આવી ગયું અને પછી ત્યાંથી ઢચાક લઈને નીચે નીકળી ગયું. તો આ એક એવું બની શકે, આપણી strategy એવી ક્રિએટ કરી શકીએ કે જ્યારે જ્યારે ઈએમએ 50 ઈએમએની નજીક આવે તો તે એક ટ્રેડ લઈ શકશે, ઉપર યા તો નીચે. એ કઈ ઉપર યા તો નીચે કઈ રીતના લઈશું? તો તેના માટે આપણે એક સુપર ટ્રેન્ડ ફોલો કરીશું. સુપર ટ્રેન્ડ યાની કે આ રેડ છે યાની કે નેગેટિવ ટ્રેન્ડ અને ગ્રીન છે યાની કે પોઝિટિવ ટ્રેન્ડ. તો તમે સિમ્પલ જોઈ શકશો કે અહીંયા આપણને એન્ટ્રી મળીને તે ટાઈમે આપણે એક નેગેટિવ હતું, યાની કે આ લોસ કરાવશે. બટ અહીંયા એવું છે ને કે તમે એક ઈએમએને ક્રોસ કર્યો છે, ઈએમએના નજીક છે, 50 ઈએમએના નજીક છે, એની સાથે આપણને એક નેગેટિવ ટ્રેન્ડ પણ જોવા મળશે. તો તે ટાઈમે તમે એક એવી કન્ડિશન લગાવી શકશો કે ઇફ ઈએમએના નજીક છે એન્ડ આપણું ટ્રેન્ડ બી નેગેટિવ છે, તો તે ટાઈમે એક પુટનો એક આપણે ટ્રેડ લઈ શકીએ. સિમ્પલ strategy છે આપણી, ઓકે. એ જ રીતે આપણે અહીંયા બી એક ટ્રેડ લઈ શકીએ, ઓકે. અહીંયા બી આપણે ટ્રેડ લઈ શકીએ કે અહીંયા અચાનક આપણને બાઉન્સ મળ્યો, એ ટાઈમે આપણે જોઈ શકશો કે ઈએમએના નજીકથી આવીને ઉપર ગયો છે, એ કન્ડિશન ફૂલફિલ નહીં થતી મળે, અહીંયા હવે ફૂલફિલ નહીં થતી મળે. સો આ આપણને ઈએમએ પ્રોપર ગાઈડન્સ આપતું નથી, ઓકે. સો આપણે એનો ઉપયોગ નહીં કરીશું, તો એને બેક કરીશું અને આપણે 5 EMA use કરીશું. 5 EMAની તમને ઘણા બધા યુટ્યુબ પર વિડીયો જોવા મળે છે કે 5 EMA crossover યા 15 EMA crossover, તે બી બહુ આઈએમપી છે. તે બી મને લાગે ત્યાં સુધી કે ખાસી એવી strategy ફૂલફિલ કરે છે, તો તેની અંદર ખૂબ જ બધી ટ્રેડ લઈ લે છે. હું ઓલરેડી તમને ક્રિએટ કર્યો છે, તમને બતાવીને ટ્રાય કરું. બટ આવી બધી કન્ડિશન આપણે અંદર મેપની અંદર, મેપ યાની કે ચાર્ટની અંદર જોશું, આપણને એવું લાગે કે હા આ થઈ શકે એવું છે, તો તેને આપણે કોડિંગ સ્ટ્રક્ચરની અંદર ક્રિએટ કરવાની ટ્રાય કરીશું, ઓકે. સો સૌપ્રથમ એક તમને બેઝ સ્ટ્રક્ચર કરાવું કે જે બેકટેસ્ટિંગ કરવા માટે મારા ખ્યાલથી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો બેકટેસ્ટિંગ કરવા માટે સિમ્પલ આપણે કરીશું શું કે મેં ક્લાસ બનાવ્યો છે, જેની અંદર સિમ્પલ આપણે એક ક્લાસ બનાવ્યો છે જેની અંદર થોડું કોડ સ્ટ્રક્ચર કરેલું છે, જેની અંદર સિમ્પલ તો છે એવું ને કે જો જ્યાંથી એન્ટ્રી લેશે ને તેનું સ્ટાર્ટ પોઈન્ટ યાની કે ઓપન પ્રાઇસ, ક્લોઝ પ્રાઇસ, જે બી પ્રાઇસ હશે તે, જ્યારે એન્ડ થશે ને તે પ્રાઇસની બાદબાકી કરાવીશું ને જે બી આપણને પોઈન્ટ્સ મળશે તે આપણો પ્રોફિટ યા લોસ હશે. સિમ્પલ આ જ વસ્તુ છે, પણ થોડું એને ઓર્ગેનાઇઝ કરવા માટે, થોડું એના ડિટેલ્સને સંભાળ કે રાખવા માટે, એક ડેટા ફ્રેમ એક્સેલની અંદર સેવ કરવા માટે, ક્યારે એન્ટ્રી લીધી એનો ડેટ ટાઈમ, ક્યારે એક્ઝિટ કર્યો એનો ડેટ ટાઈમ, એ બધું થોડું વધારે ડિટેલ્સ યુઝફુલ થાય તેના માટે મેં એક ક્લાસ બનાવ્યો છે, જેની અંદર એટલું બધું કોઈ નથી, સિમ્પલ કોડ સ્ટ્રક્ચર છે. એસએલ ટાર્ગેટ બી મૂકેલો છે કે જો આપણે એન્ટ્રી કરીને એને 50 રૂપિયાને આપણું ટાર્ગેટ હોય તો એન્ટ્રી કરી પ્લસ 50 પોઈન્ટ આપણા ટાર્ગેટના ઇઝી થશે, તો તે પ્રાઇસ એટલે યાની કે 100 એન્ટ્રી મારીને આપણું ટાર્ગેટ હશે 150, ઓકે.
તો 150 જ્યારે બી આપણું લાઈવ પ્રાઇસ આવશે ત્યારે નીકળી જશે. ઓકે, સો આ રીતનું બેઝિક સ્ટ્રક્ચર છે. તમે કોડ ગીટહબ પર મારા પર જોઈ શકશો. એક્સપ્લેન કરવો હોય તો તમે મને કમેન્ટમાં કહેજો, મેં એક્સપ્લેન ફરીથી કરી દેવા. સિમ્પલ તેને આપણે કોલ રન કરાવી દીધો. આપણા પાસે ડેટા સેન્સેક્સના ડેટા છે. ઓકે, હવે ડેટા કઈ રીતના લાવવાના ને તે બી તમને એક્ઝામ્પલ આપો. ઓલરેડી આપણે એક ફાયર્સનો ઓબ્જેક્ટ બનાવેલો છે, તે તમે પ્રીવિયસ વિડીયોની અંદર જોઈ શકશો કે ફાયર્સના ઓબ્જેક્ટની અંદર આપણે ઘણી બધી મેથડ્સ બી બનાવેલી હતી. તે મેથડ્સમાંથી આપણે સિમ્પલ એક ડેટા, હિસ્ટોરિકલ ડેટા ફાઇન્ડ કરીશું. હિસ્ટોરિકલ ડેટાને લઈને તમે સિમ્પલ અહીં જોઈ શકશો કે હિસ્ટોરિકલ ડેટા આપણે ફાયર્સ ઓબ્જેક્ટમાંથી હિસ્ટોરિકલ ડેટા ફેચ કર્યા છે. ડે, આ ડીએફ ને ડીએફ ડે એ શું છે? દિવસનો બી ડેટા લેશે, પૂરેપૂરો દિવસનો ડેલીના, એન્ડ કરંટ 15 મિનિટનો ચાર્ટ યા આપણે 5 મિનિટનો ચાર્ટ યા જે બી ચાર્ટ આપણે યુઝ કરવાના છે તેના. અહીંયા આપણે સિમ્પલ યુઝ કરે છે 15 મિનિટનો ચાર્ટ અને એક ચાર્ટ છે 1 ડીનો. ઓકે, સો બંનેને કમ્બાઈન કરીશું, યાની કે આપણા પાસે હશે પ્રીવિયસ હરેક દિવસ એના 5, 10, 15, 20 દિવસના ડેટા ડેલીના. Because આપણે એનાલિટિક્સ કઈ રીતના કરીશું કે પ્રીવિયસના ડે શું થયેલું છે એના પરથી આપણે કરંટની કેન્ડલ પર આપણે એક્સપેક્ટ કરીશું. યાની કે પ્રીવિયસ કેન્ડલ નેગેટિવ હશે તો આ જે પોઝિટિવ કેન્ડલ બને એના ચાન્સીસ ખૂબ જ ઓછા. ઓકે, સો આપણે એના પ્રીવિયસ ડે અગર નેગેટિવ હશે તો આપણે નેગેટિવ ટ્રેડ પર વધારે ફોકસ કરીશું, જેથી આપણને થોડું પોઝિટિવ થવાના ચાન્સીસ વધી જાય. ઓકે, સો એવી બધી ઘણી બધી વસ્તુઓ છે તે આપણને ઇફેક્ટ કરે છે. ઓકે, ડે ડીએફનો આપણે સુપર ટ્રેન્ડ ક્રિએટ કર્યો છે, કેન્ડલ કઈ છે, ગ્રીન યા રેડ, એનો યુઝ કર્યો. 5 EMAનો શું છે, 15 EMA, 20 EMA, 50 EMA, 200 EMA, RSI શું, અપર શેડો કેટલી છે, લોઅર શેડો કેટલી છે, પછી એના પર્સન્ટેજમાં કન્વર્ટ કર્યા. એના ઉપયોગ કરીને આપણે કેન્ડલ બુલિશ છે કે બેરિશ તેનું બી ફાઇન્ડ કર્યું છે. પ્રીવિયસ કેન્ડલ પરથી બી આપણને ખબર પડશે કે પ્રીવિયસ કેન્ડલ અગર બુલિશ છે તો કરંટ કેન્ડલ શાયદ બુલિશ થવાના ચાન્સીસ વધારે છે. તો એ બધી વસ્તુઓને આપણે એક સિમ્પલ ડેટા ફ્રેમની અંદર ટ્રાન્સફર કરવાની ટ્રાય કરી છે. ઘણી બધી વસ્તુ આ થયા આપણા ઇન્ડિકેટર્સ. આપણે એ જે બી આપણે ચાર્ટની અંદર તમે ઇન્ડિકેટર્સ જોઈ શકો છો ને, તેને આપણે મેથેમેટિકલના થ્રુ, આપણે કોડિંગના થ્રુ આપણા ડેટા ફ્રેમની અંદર ઉતારી દીધા છે. સિમ્પલ છે આ વસ્તુ. તમે દરેક કોડ આપણા જોઈ શકશો આપણા કોડની અંદર. તમે સિમ્પલ આને રન કરશો, આપણે એને ડીએફને પ્રિન્ટ કરવાની ટ્રાય કરીએ ને, તો તમે સિમ્પલ જોઈ શકશો કે આપણા પર ડીએફ મળી ગયું છે. તેની અંદર આપણને કેન્ડલ રેડ છે, ગ્રીન છે, ફલાણું છે, ઢાંકણું છે, પ્રીવિયસ કેન્ડલ બુલિશ છે, પ્રીવિયસ ડેની કેન્ડલ બુલિશ છે યા બેરિશ છે, દરેક પ્રકારની વસ્તુ આપણે એડ કરી દીધી. Because એ બધાનો ઉપયોગ કરીને જ આપણે strategy બિલ્ડઅપ કરીશું.
કે ભાઈ RSI 50ની ઉપર હોય તો આ રીતના ટ્રેડ લઈશું, 30ની નીચે હોય તો આ રીતના ટ્રેડ લઈશું, અગર EMA crossover થઈ ગયો તો આ રીતના કેન્ડલ લઈશું, અગર 50 EMAના નજીક આપણે વાત કરીએ તે પ્રમાણે 50 EMAના નજીક આવે તો બી આપણે ટ્રેડ લઈશું. એ બધી ઘણી બધી વસ્તુઓ છે કે જે આપણે ઇમ્પ્લિમેન્ટેશન કરીશું. આપણે ડેટા ફ્રેમ રેડી કરી દીધા છે અને આ રીતના આપણે strategy બિલ્ડઅપ કરીશું. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે strategy બિલ્ડઅપનું સ્ટાર્ટિંગ પોઈન્ટ ચાલુ કરીશું. સો આજના માટે આટલું જ. આવતા આવતા વિડીયોની અંદર આપણે બિલ્ડઅપ કરીશું આપણું બેઝ સ્ટ્રક્ચર યા તો બેઝ strategy, કે જે આપણને ઓવરવ્યૂ જેવું આપશે કે હા ભાઈ, અસલમાં આ રીતના થઈ શકશે. ઓકે, આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.